એ બધા ખોટા છે. અહીંથી અમને છેતરીને લઈ ગયા ભાજપ વાળા બધા ખોટું બોલી.
હાલ આપની સમક્ષ ટીઆરપી ગેમિંગ ઝોનમાં જેમણે પોતાના પરિવારના સદસ્યો ગુમાવ્યા એ સ્વજનોએ, પીડિત પરિવારોએ પોતાની વ્યથા તમારી સમક્ષ રજૂ કરી. દોઢ મહિના સુધી રાજ્યની સરકાર સમક્ષ રજૂ, રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીનો ઉપેક્ષાનો ભોગ બનેલા પીડિત પરિવારો સાથે રાજ્યના મુખ્ય કેવું નિમ્ન કક્ષાનું અને બેહુદું વર્તન કરવામાં આવ્યું, કેવી નિર્લજ્જતાપૂર્વક એમનો ઉપહાસ કરવામાં આવ્યો, એમની હાંસી ઉડાવવામાં આવી, એની વાત પીડિતોના મુખ્ય આપ સૌ પત્રકાર મિત્રોએ ઉપહાસ. દોઢ મહિના સુધી ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો, ધારાસભ્યો, સાંસદ સભ્યો, પક્ષના વિવિધ પદ ઉપર બેઠેલા માણસોમાંથી કોઈને પણ એ જનતાના આંસુ લૂછવાનું મન ના થયું જેને પોતાના દીકરાની લાશ નહીં, અવયવો અને અંગોના ટુકડાઓ તમે આપ્યા છે. અને દોઢ મહિના દરમિયાન માનનીય રાહુલ ગાંધીજીએ એમની સાથે ઝૂમ કોલ ઉપર વાત કરી. ત્રણ દિવસના rajkot શહેર કોંગ્રેસ સમિતિના સાથીઓએ ઉપવાસ કર્યા, પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો, rajkot શહેર, rajkot ના સમજદાર વેપારી કમિશનર કચેરી નાગરિકોએ બંધ રાખ્યું અને ફરી એકવાર રાહુલજીએ રૂબરૂ મુલાકાત બાદ એવી બાહેધરી આપી કે તમને ન્યાય મળે ત્યાં સુધી અમે તમારી પડખે રહીશું અને અનુકૂળતા મળી તો દેશની પાર્લામેન્ટમાં પણ તમારા આ ન્યાયના પ્રશ્નને ઉપાડીશું. એ બાદ જ રાજ્યના ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને પીડિત પરિવારોની યાદ આવી. એટલે આ દેશની સંસદમાં ગુજરાતની ભાજપ સરકારની ભૂમિકા એક્સપોઝ થવાની છે એવી બીકના પગલે કોઈ સાચી લાગણીથી પ્રેરાઈને પીડિતોને મળ્યા નથી. જેમ આશાબેન કાથડના પિતા ચંદુભાઈ કાથડે કીધું કે એમની મજાક અને મશ્કરી કરવામાં આવી છે, એ બોલવા માટે ઊભા થયા તેમને ચૂપ કરી દીધા, એમને બોલવા ના દીધા. આ બાર જેટલી માગણીઓ જે પીડિત પરિવારો રજૂ કરી એમાંથી એક પણ માગણી સંતોષવાની ગેરંટી નહીં આપી, કશું જ એમને લેખિતમાં બાહેધરી કે ખાતરી નથી આપી. તો સવાલ એ થઈ રહ્યો છે કે આ ગરીબ પીડિત પરિવારોની દોઢ મહિના બાદ તમે શા માટે હાંસી ઉડાવી રહ્યા છો? આ પીડિત પરિવારોની એટલી જ માગણી છે કે એમને નોન કરપ્ટ પ્રમાણિક અધિકારો અધિકારીઓ જોઈએ તપાસ ટીમમાં, વળતરની રકમ વધે, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એમનો કેસ ચાલે. શા માટે તમે હજી પીડિતોને આ પ્રમાણે વર્તન કરી રહ્યા છો? જે પીડિત પરિવારો પિસ્તાલીસ ડિગ્રીની ગરમીમાં પ્રમાણે શહેર બંધ કરવા પત્રિકા લઈને રઝળવું પડે એ પોતે જ પીડિત પરિવારો કહે પ્રમાણે રાજ્યની સરકાર માટે શરમનો વિષય હોવો જોઈએ. એટલે આ રાજ્યની સરકાર એ પીડિતોના મુદ્દે બિલકુલ પણ ગંભીર નથી. રાજ્યની સરકાર, ગૃહમંત્રી, મુખ્યમંત્રી એ પીડિતોને ન્યાય આપવા માંગતા નથી. એટલે ના છૂટકે અમે બધાએ એક નિર્ણય કર્યો છે અગાઉની જાહેરાત મુજબ કે આવનારા ટૂંક સમયમાં મોટાભાગે એક ઓગસ્ટથી મોરબીથી શરૂ કરીને એક ન્યાય યાત્રાનો પ્રારંભ કરીશું. મારા સાથી લાલજીભાઈ એ મુદ્દે વિગતવાર વાત કરશે, પણ એ વચ્ચે એક નાનકડો મુદ્દો કહી દઉં કે ગઈકાલે ઉનાકાંડના આઠ વર્ષ પૂરા થયા અને આજે સવારે ઉનાકાંડમાં ભોગ બનનારા વશરામભાઈ સરવૈયાનો મારી પર ફોન હતો કે નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશને પગલે ચાર એસઆરપીના કોન્સ્ટેબલો, ચાર એસઆરપીના જવાનો અને બે કોન્સ્ટેબલો, ચાર એમ છ પોલીસ કર્મીઓનું જે રક્ષણ આપેલું એમાંથી કોઈ જ કારણ બતાવ્યા વગર જે રક્ષણ અચાનક ગઈકાલે મોડી રાત્રે ચાર એસઆરપીના જવાનો રક્ષણ હટાવી લીધું છે. હવે ઉલ્લેખનીય છે કે એકાદ દોઢ મહિનામાં ઉનાકાંડ.
મારું નામ ચંદુભાઈ ડોસાભાઈ કાથડ, આશાબેનના પપ્પા છે. હું અમે ત્યાં ગયા એટલે અમને કોઈ ઓળખતા નહોતા કે પીડિત પરિવાર છે કે કોણ છે. એ અમે અમારી રીતે બેહી ને એ આવ્યા એટલે બધા ઊભા થયા અને વાતચીત હવ હવની રીતે કરી. એને પૂછ્યું નહોતું અમને અંદર કે કોણ પીડિત પરિવાર છે કે કોણ ઓલું છે, બરાબર. પછી વાત એકબીજા બધી વાત રાખી એટલે હું ઊભો થઈને વાત કરી મેં કે સાહેબ, એક ભાઈ હતા મારા મોરબીના, એને વાત કરી કે સાહેબ આમાં તો ઝાઝા જણા છે આમાં ગેમ ઝોનમાં, આ અઠ્ઠાવીસ કેમ બતાવે? તો ઓલો આમ સાઈડમાં ગેમ ઝોનમાં આ ગૃહમંત્રીએ એ કે તમારી પાસે સબૂત શું છે, બરાબર, ઓલા ભાઈને કે. એટલે હું બેઠો થયો, હું બેઠો થઈને કીધું કે સાહેબ હું ત્યાં રોજ જતો હતો ને ત્યાં કેટલા દિવસથી આવા બનાવ બનતા, ત્રણ ચાર ફેરા આગ લાગી તોય ધ્યાન ન દીધું, પાંચ છ ફેરા આ ચાર પાંચ મહિનાથી ચાર પાંચના હાથ ભાંગી ગયા તોય કંઈ ધ્યાન ન દીધું. ને આ દોઢ મહિનાથી વેલ્ડિંગ કામ ચાલુ હતું, બરાબર. ને આ પાસે ડીઝલ ને પેટ્રોલના ટેન્ક પડ્યા હતા અને થર્મોકોલના થપ્પા પડ્યા હતા. વેલ્ડિંગ કામમાં આગ લાગીને તાત્કાલિક બ્લાસ્ટ થયો, બરાબર. ને જો આવું બનાવ ન બનાવ ને ખોટું ન કર્યું હોય તો રાતે ને રાતે હું કામ ભેગું કર્યું? તો મને કે તમે બેસી જ આવી કે તમારે વાત નથી કરવી. તો વાત નહોતી કરવી તો અમને તેડાવ્યા શું કામ? આ હાથ સંગ્રહ, બરાબર. હા, એ કે તમે બેસી જાવ. તો હું ત્યાં ધીરે બોલ્યો, એના ધારાસભ્યને બધા સાંભળતા. હું કહું જો અમને અહીં તેડાવ્યા તો વાત નહોતી કરવી તો અમને બધા તેડાવ્યા કે આ દુનિયા આખી જોઈ કે આ પીડિત પરિવારને અમે તેડાવ્યા ભાઈ, બરાબર. અમને વાત નહોતી કરવા દેવી, અમારી માગ તો કોઈ સાંભળી નથી, બરાબર. તો અમને તેડાવ્યા હતા હું અમારે એ વાતનો મને ખાલી બે મિનિટ જ વાત કરવા દીધી. પછી અમે મળ્યા દસથી પંદર મિનિટ, દસ દસ મિનિટ બસ બસ વાતમાં કંઈ એ તો બોલ્યા જ નથી.
દસ થી પંદર મિનિટ મળ્યા. ખાલી આશ્વાસન દેવા માટે કે પીડિત અમે મળ્યા.
કીધું હા અમે આમાં આગળ વધશું, એ કે ન્યાય દેવરાવશું, પણ ન્યાય હું દેવરાવ? અહીંયા કંઈ લેખિતમાં અમને આપ્યું નથી. અમને બોલવા નથી દીધો તો પછી લેખિતમાં તંબુરો આપવાના છે. એ બધા ખોટા છે. અહીંથી અમને છેતરીને લઈ ગયા ભાજપવાળા બધા ખોટું બોલી.
તુષાર ગોરેચા, ટીઆરપી ગેમ ઝોનમાં મારો ભાઈ બાવીસ વર્ષનો જયંત અનિલભાઈ ગોરેચા આવી ગયો છે. હવે અત્યારે ભૂપેન્દ્ર પટેલ સીએમએ અમને દોઢ મહિને આ યાદ કર્યા. રાહુલ ગાંધી મળ્યા બાદ દોઢ દોઢ મહિના સુધી અત્યાર લગીમાં બનાવ બન્યોથી અત્યાર લગીમાં ભાજપના કોર્પોરેટરથી માંડીને સંસદ સભ્ય સુધીમાં આજ લગીમાં કોઈ મળવા આવ્યું નહોતું આ બાબતે. દોઢ મહિને ભૂપેન્દ્ર પટેલને યાદ આવી કે હવે પીડિત પરિવારને મળવું જોશે. એક વસ્તુ એ. અને અમે લેખિતમાં બાર મુદ્દા આપ્યા છે. બાર મુદ્દામાંથી હજી સુધીમાં એકેય વસ્તુમાં અમલ કર્યો નથી. એને બે દિવસ થઈ ગયા, બાર મુદ્દામાંથી એક પણ નહીં. ન્યાય મળવા માટે અત્યાર લગીમાં અમારે જો વીસ દિવસ બનાવ બન્યા હોય, વીસ દિવસ બનાવ બન્યા હોય અને પત્રિકા લઈને ન્યાય માટે rajkot બંધ કરાવવા માટે અને ન્યાયની અપીલ માટે rajkot માં ખરા બપોરે આટા મારવા પડતા હોય તો પછી શરમની વાત કહેવાય સરકાર માટે. એક ઈ. અને આમાં બે વસ્તુ અમે હાલમાં ફરજિયાતમાં માંગણીમાં માંગી હતી કે ટીઆરપી ગેમ ઝોનમાં બનાવ બનેલા એમાં એક સીટની રચના કરવામાં આવે. અમે કહી એમાં સુપ્રીમ કોર્ટના નિવૃત્ત બે જજ, ગુજરાત હાઈકોર્ટના નિવૃત્ત ચીફ જજ જસ્ટિસ તેમજ ગુજરાત હાઈકોર્ટના ત્રણ જસ્ટિસ શ્રી અને અને નિવૃત્ત મહિલા સિટી સિવિલ જજ તરીકે ફરજ બજાવેલી એવી કોઈ પણ એક વ્યક્તિ, આ એક સીટની રચનાની અમે પૂરજોરમાં માંગણી કરી હતી. અને એક તપાસ અધિકારી માટે અત્યારનો જે અત્યારે તપાસ કરે છે એના ઉપર અમને ભરોસો નથી. આ કેસ બન્યો એના બે કે ત્રણ દિવસની અંદર જ એના ઉપર ત્રણ કરોડનો તોડ કરવાનો આરોપ આવેલો હતો, એ અમને પછી જાણ થઈ. હવે જો એ ત્રણ કરોડનો એ બાબતમાં તોડ કરતો હોય police ઓફિસર તો આ કેસમાં ન કરે એની શું ગેરંટી? એટલે તપાસ અધિકારીમાં ગેમ ઝોનમાં અત્યારે જે ચાલુ છે એમાં IPS સુધા પાંડે, સુજાતા મજમુદાર અને નિલિપ્ત રાય, આ ત્રણમાંથી કોઈ પણ બે વ્યક્તિને એમાં તપાસ અધિકારીમાં પોસ્ટિંગ આપે. એ બે વસ્તુમાં અમે સૌથી વધારે જોર રાખીને માંગણી કરી હતી. અને છ મહિનામાં ટ્રાયલ પૂરો થાય એ બાબતે
શું કીધું હતું તમે માંગણી કરી ત્યારે?
ટ્રાયલ પૂરો થાય.
તમને શું કીધું હતું માંગણી
વિચારશું આમાં આગળ.
તુષારભાઈ, તમે મુખ્યમંત્રીને મળ્યા, આ તમામ માંગણીઓ કોંગ્રેસની જિજ્ઞેશભાઈ મેવાણીની આ તમામ માંગણીઓ હતી. પીડિત પરિવાર તરીકે તમે મુખ્યમંત્રીને મળ્યા ત્યારે આ માંગણી મૂકી તો મુખ્યમંત્રીએ શું કીધું તમને?
એને વાંચ્યું અને આમાં આગળ વધશું, કોઈને મૂકવામાં નહીં આવે, ખાલી વાત જે ઓલ કીએ એ રીતે વાત કરી.
બરાબર.
આમાં લાગતું નથી કે કાંઈ આગળ કરી શકે.
નહીં તો ત્યારે પછી મુખ્યમંત્રીને તમે આ રજૂઆત કરી તો ત્યારે તમને એવું કીધું હતું કે આ મુદ્દા યોગ્ય છે, નથી યોગ્ય, આવું કંઈ?
હા, મુદ્દા એને આપણે આવેદનપત્ર આ ટૂંકમાં મારી પાસે જે છે એમાં દસ જણાનું સાઇન કરેલું છે, દસ જણાની સાઇન કરેલી છે, દસ પરિવાર થ્રુ આખે આખો લેટર આપેલો હતો. એમાં હર્ષ સિંઘવી અને સીએમ સાહેબ બેયને આ વસ્તુ આપણે વચાવી, બેયને એક એક કોપી આપી, અહીંયા આપીને. હર્ષ સિંઘવી બાર મુદ્દા અમે કહીને તો અમારા માટે આ હોનાના છે કે આ ખાલી બાર મુદ્દા અમને કરી દઈએ ને તો અમને અહીંયા ધરો કે આ વસ્તુમાં અમને ન્યાય મળી જશે. બાર મુદ્દાની જ માંગણી હતી, બીજી કઈ. અને આમાં
જે આશાબેન કાથડ છે ને એ મારા બેન થાય, જે ટીઆરબી ગેમ ઝોનની અંદર જોબ કરતા અને એમનું ડેથ થઈ ગયું. તો અમને કાલે મુખ્યમંત્રી એ આવાસે બોલાવવામાં આવ્યા હતા કે તમે ત્યાં આવો અને અમે તમને મળીએ. તો હું એટલું કહેવા માગું છું કે જ્યારે આ ટીઆરબી ગેમ ઝોનની ઘટના બની એના ત્રીજા દિવસે કે બીજા દિવસે આપણા રાજ્યના ગૃહમંત્રી અને રાજ્યના મુખ્યમંત્રી કે જે અહીંયા આંટો મારવા આવ્યા હતા તો પીડિત પરિવારોને કેમ ન મળ્યા, હું એમ કહું છું. અને જ્યારે આ મહિના આ મહિનો ઘટના એક ઘટનાની એક મહિનો થઈ ગયો, જ્યારે અમારે રોડ ઉપર પત્રિકા લઈને વેચવા જવું પડે, અમારે ત્રણ ત્રણ દિવસના આંદોલન કરવા પડે અને અમારે કમિશનર કચેરીનો ઘેરાવ કરવો પડે, ત્યારે ક્યાં ગઈ હતી આ સરકાર? કે જે અત્યારે રાહુલ ગાંધી એક મહિનાની અંદર અમને મળ્યા, મહિનાની અંદર, અને જ્યારે રાહુલ ગાંધી મળીને ગયા કે અમે ન્યાય અપાવશું, ત્યારે રાજ્ય રાજ્યના મુખ્યમંત્રી એમ કહે છે કે હવે તમે નિવાસ સ્થાને આવો, તો તમારે ત્યાંથી અહીંયા આવવું પડે પીડિત પરિવારોને મળવા માટે. સરકારને ડૂબી.
સરકારને હું એ કહેવા માગું છું, પહેલાં તો દોઢ મહિને આ યાદ કેમ આવ્યા કે દોઢ મહિને એને એમ કીધું કે સીએમને મળવા જાય તો ત્યાં લગી આ બધા ભાજપના ધારાસભ્ય કે એના આગેવાનો પ્રમુખો એ બધા ક્યાં હતા? અને બીજા નંબરમાં જેદી આ rajkot બંધ કર્યું તેથી ભાજપવાળાએ police પર દબાણ કરી અને તમામને ફોન કરાયા, પીએસઆઈના પોલીસવાળાને કે અહીંયા ન જાતા, અહીંયા ન જાતા. કે શું કામ ભાઈ ન જાતા? કોઈ તમારા બાપની બીક લાગે છે અમને? અને તમે કેમ ફોન? તમારામાં તાકાત હોય તો હું અનિરુદ્ધસિંહ પી જાડેજા, ગામ ખાખરા, તાલુકો ધ્રોલ ને જિલ્લો જામનગર. મારા નંબર હે નવાણું સાત એકતાલીસ પચીસ એક આડત્રીસ. મને ડાયરેક્ટ ફોન કરો જો અસલ તમારી માએ હું ખબરાઈ હોય તો. તમે વાયા વાયા કેમ બધાને ફોન કરો છો? હવે તો તમારે ગયા હોત તો તમને ખબર પડે કે આમાં શું આને આની હાલત હોય.